Shankar ચૌધરીનો ઐતિહાસિક નિર્ણય, બનાસ ડેરી દ્વારા પશુપાલકોને રૂપિયા બે હજાર એકસો એકત્રીસ કરોડનો ભવ્ય વધારો. ગુજરાત સહકારી આંદોલનના ઇતિહાસમાં એક નવું પાન ઉમેરાયું છે. બનાસ ડેરીના અધ્યક્ષ તથા વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરીએ ઐતિહાસિક નિર્ણય લઈને બનાસકાંઠાના લાખો પશુપાલકો માટે બે હજાર એકસો એકત્રીસ કરોડનો ભવ્ય જાહેર કર્યો છે. બનાસ ડેરી દેશની સૌથી મોટી દૂધ ઉત્પાદક સહકારી સંસ્થા તરીકે જાણીતી છે. આવા સમયે ખેડૂતો અને પશુપાલકોને સીધો લાભ મળે તે માટે લેવાયેલા આ નિર્ણય માત્ર આર્થિક નહીં, પરંતુ સામાજિક ક્રાંતિરૂપ છે. આ વધારાથી ગ્રામીણ અર્થતંત્રમાં નવો જોતરો આવશે અને લાખો પરિવારના જીવનમાં સમૃદ્ધિ છવાશે. પશુપાલકોને તેમના દૂધના યોગ્ય ભાવ અને મહેનતનું પ્રામાણિક મૂલ્ય મળે તે માટે બનાસ ડેરી સતત કાર્યરત રહી છે. શંકર ચૌધરીએ કહ્યું કે પશુપાલકો એ બનાસ ડેરીની રીઢ છે. તેમની મહેનત અને ત્યાગને ન્યાય મળવું એ જ અમારું ધ્યેય છે. આ વધારો ખેડૂતોના ઘરમાં ખુશી લાવશે. બનાસકાંઠા ગામડાઓમાં નિર્ણયને લઈને આનંદનો માહોલ છવાયો છે. પશુપાલકો આને પોતાના જીવનમાં આશીર્વાદરૂપ ગણાવી રહ્યા છે.
વર્ષોથી પશુપાલન કરો છો, આજે ડેરીની જનરલ સભા મળી, આપ પણ હાજર હતા, ભાવ વધારો થયો, કેવું લાગી રહ્યું છે?
અમે વર્ષોથી મહેનત કરી રહ્યા છે અને વર્ષોથી પશુપાલન કરી રહ્યા છે અને આજે ભાવ વધારો છે એથી અમને બહુ જ ખુશી થાય છે. ખુશીના કંઈ ઠેકાણા નથી રહ્યા અને એટલી ખુશી થાય છે કે એટલું બધું સારું ભાવ વધારો કર્યો અને એ પણ આપણા માનનીય શ્રી શંકરભાઈએ.
આ વખતે ભાવ વધારો જે છે, ખેડૂતો જે પશુપાલકો છે તેમને કેટલો ફાયદો?
પશુપાલકોને બહુ જ ફાયદો થવાનો છે ભાવ વધારાથી. જે ગયા વર્ષેના બાર વર્ષમાં નથી થયો એટલો ફાયદો આ વખતે થવાનો છે.
કેટલી ખુશી છે?
હમ
કેટલી ખુશી છે? ખુશી કેવી છે?
ખુશી ખુશી અનહદ છે. અમે કહી ના શકીએ એટલી ખુશી થાય છે.
ઓકે, આપનું નામ?
માળી ચેતના દિનેશભાઈ, થરાદ તાલુકાના લુણાવા ગામની વતની છું.
ઓકે ઓકે સાહેબ, ઓકે સાહેબ, સર, ઓકે.
સાહેબ, આજે ઐતિહાસિક ભાવ વધારો જાહેર કર્યો છે.
પશુપાલકોને તો આજનો ખુશીનું તમે કહો છો એ પ્રમાણે બરાબર છે. આખું એમની અપેક્ષા કરતાં પણ સારો ભાવ વધારો મારું નિયામક મંડળને આપી શક્યું એનો સંતોષ છે. રાત દિવસ પશુપાલકોની મહેનત, અમારા કર્મચારી અધિકારીનો આખી ટીમનું કામ, અમારા નિયામક મંડળના નિર્ણયો, પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના પશુપાલકો અને ખેડૂતોનું પ્રોટેક્શન કર્યું. અમેરિકાનું દૂધ એ ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી, જેથી કરીને આજે એકવીસો કરોડ કરતાં વધારે રૂપિયા અમે ભાવફેર તરીકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છીએ. સૌથી સંતોષ એ છે કે ડેરી તો અમે ભાવ ફેર આપીએ છીએ, પરંતુ અમારા ગામની દૂધ મંડળીઓએ પણ સાતસો કરોડ કરતાં વધારાનો ભાવ ફેર આપવાનો નિર્ણય કર્યો. એટલે લગભગ આવતા મહિનાનો પગાર આવશે લગભગ બારસો કરોડ રૂપિયા જેટલો, અને એના સિવાય ઓગણત્રીસો કરોડ કરતાં વધારે રૂપિયા એ બીજા આવશે. એમ કરીને આ બનાસકાંઠા જિલ્લાની અંદર ચાર હજાર કરોડ કરતાં વધારાની ઇકોનોમી એક સાથે એક મહિનાની અંદર ધબકતી થશે, દોડતી થશે અને સામાન્ય પશુપાલક, ખેડૂતો, માતાઓ, બહેનો જે રાત દિવસ મહેનત કરે છે એનું એમને ફળ મળ્યું છે. હું એમના આ જસ મારા પશુપાલક માતાઓ બહેનોને આપું છું. એમના પુણ્ય પ્રતાપે અમે આ કામ કરી શક્યા છીએ.
બનાસ ડેરીમાં મધુબેન સરદારભાઈ. આ વર્ષે મેં એક એકોણું લાખ સન્નું હજારનું દૂધ ભરાયું. હવે વર્ષે વર્ષે થોડું થોડું વધારે જશું. પચીસ વર્ષથી. પહેલાં ઓછા રાખતા, ધીમા ધીમા વધારે ગયો. એસી ચાર ચાર કુટુંબ કામ કરે. સારું લાગે, સારું લાગે. બનાસ ડેરી સારી જ છે. અમે એના લીધે અમારું બધું હેડે. કરવું જોઈએ. હા, મહેનત કરવી જોઈએ, મહેનત કરવી જોઈએ.